દાંતામાં ગેરકાયદેસર ધમધમતા ઈંટવાડા, જવાબદાર અધિકારી દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરાય તેવી માંગ. દાંતા તાલુકો એક અંતરિયાળ વિસ્તાર ગણાતો હોય છે, ત્યારે આ તાલુકામાં મોટાભાગે આદિવાસી જનજાતિના લોકો સાથે અન્ય જાતિના લોકો પણ વસવાટ કરતા હોય છે. દાંતા તાલુકામાં 200 જેટલા નાના મોટા ગામોનો સમાવેશ થાય છે, ત્યારે આ તાલુકાની ગણતરી પછાત તાલુકામાં આવતી હોય છે. દાંતા તાલુકામાં ગેરકાયદેસર ઈંટવાડા ધમધમી રહ્યા છે, જેને લઈને ભૂતકાળમાં અનેકવાર દાંતા પ્રાંત કચેરી ખાતે લેખિત રજૂઆતો લોકો દ્વારા કરવામાં આવી છે. દાંતા તાલુકાના વસી, કણબિયારાવાસ, ખાઈવાડ જેવા ગામોની જમીનોમાં ગેરકાયદેસર ઈંટવાડાઓ ધમધમી ઉઠ્યા છે, જેને લઈ જાગૃત નાગરિક દ્વારા ભૂતકાળમાં અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં ઈંટવાડાઓ ઘણા સમયથી વગર રોકેટોકે ધમધમી રહ્યા છે. દાંતા તાલુકામાં ચાલતા ગેરકાયદેસર ઈંટવાડાઓને લઈને સરકારની તિજોરીઓને આર્થિક નુકસાન થઈ રહ્યું છે, તો સાથે સાથે જંગલના જાનવરો સાથે પર્યાવરણને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે, જેને નજરઅંદાજ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ ગેરકાયદેસર ચાલતા ઈંટવાડા પણ જવાબદાર અધિકારી દ્વારા તાત્કાલિકના ધોરણે પગલાં લેવામાં આવે તેવી લોકમાંગ કરી રહ્યા છે. Rajesh Thakor, HBN TV news, Danta.